સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓનલાઈન ટ્રેડ કરવાના બહાને ફરિયાદી પાસેથી મોટી રકમ ટ્રાન્સફર કરાવડાવી રૂપિયા પરત નહીં કરી ઠગાઈ કરવાના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા દોઢ વર્ષથી નાસતા ફરતા આરોપીને મહેસાણા જિલ્લા ખાતેથી શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઠગાઈના ગુનામાં આરોપી ઈસમ નામે મેહુલ કપૂરજી ઠાકોર તપાસ કરવા છતાં મળી આવતા આ આરોપીને નાસતો ફરતો જાહેર કરેલ હોય, આ ફરાર આરોપીની ટીમ દ્વારા કરવામાં આવેલ તપાસ દરમિયાન આરોપી હાલમાં તેના ગામ છાબલિયા, ચિત્રોડીપુરા, પરુ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા ખાતે હોવાની માહિતી મળતા, જેથી ટીમ છાબલિયા ગામ ખાતે જતા ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈને આ નાસતા ફરતા આરોપી પકડાઈ ન જાય તે માટે તેના ઘર પાછળ આવેલ ખેતરોમાં થઈ નાસવાનો પ્રયત્ન કરેલ, પરંતુ ટીમે આરોપીનો સતત પીછો કરી ખેતરમાંથી પકડી પાડી આરોપી નામે મેહુલજી કપૂરજી ઠાકોર, ઉંમર વર્ષ 26, રહેવાસી છાબલિયા ગામ, ચિત્રોડીપુરા, પરુ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણાની પ્રાથમિક પૂછપરછમાં આ નાસતો ફરતો આરોપી હોવાનું જણાઈ આવતા આરોપીને હસ્તગત કરી વધુ તપાસ માટે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને સુપરત કરેલ છે. આ આરોપી સામે 26/10/2023ના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની વિગત જોતા આ કામના ફરિયાદીને તારીખ 16/8/2023થી 30/8/2023 સુધી આ કામના આરોપીઓ અલગ અલગ મોબાઈલ નંબર ઉપરથી ઇલેક્ટ્રોનિક માધ્યમથી એન્જલ વર્લ્ડ ફાઇનાન્સમાં હોવાની ખોટી ઓળખ ઊભી કરી ઓનલાઈન ટ્રેડ કરવાના બહાને ઓનલાઈન બેંક એકાઉન્ટમાં 12,06,000 ટ્રાન્સફર કરાવડાવી પ્રોફિટ પેટે 2,16,000 ફરિયાદીના એકાઉન્ટમાં જમા કરી વિશ્વાસમાં લઈ એકબીજાની મદદગારી કરી ગુનાહિત કાવતરું રચી બાકી નીકળતા 9,89,300 પરત નહીં ફરી ગુનાહિત વિશ્વાસઘાત કરી છેતરપિંડી કરી ગુનો કરેલ હોય. આ ગુનાની તપાસ દરમિયાન હાલ પકડાયેલ આરોપી મેહુલજી કપૂરજી ઠાકોરની સંડોવણી જણાઈ આવેલ અને આરોપી આ ગુનાના કામે છેલ્લા દોઢ વર્ષથી નાસતો ફરતો રહેલ હતો. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના Police Inspector RG Jadeja, Police Inspector NG Jadeja, ટીમના ઉદયસિંહ, બિપિનભાઈ, સતીશભાઈ અને કનૈયાલાલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.